જય મુરલીધર, જય વછરાજ બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. વરસાદ ભાઈ દાબી બીજ્યું છે, સતત ચોથો દિવસ જોઈ લ્યો ભાઈ. આગળ ખેતર બાયણે પાણી કાઢીએ એવો વરહે. અને જો આ પાલટી આ છે ઓલે હું કે પાવડી મારવા રે, આ પાવાવાળો ભીહું, આ પાકડા, આ બધા રેઢિયારું. અને ભાઈ ટ્રેક્ટરમાં એકમાં પંચર પડ્યું હતું, ટાયર ખોલીને ગયા હતા, હવે એમનો ખોડી કરીને પડ્યું છે. અને વરસાદ જો ખતરનાક હો ભાઈ, જો અહીંથી બતાવું. ઓહો હો હો, આગળ ઝાડવા ક્યાંય નથી દેખાતા એવો વરસાદ છે, ખતરનાક. હા હો ભાઈ, જોઈ લ્યો જોઈ લ્યો, જોઈ ને આ બોરલ સડી ગયા. હિતા આ ઘા સડી ગયું ને ઉનકર ઉતાર મૂકવા તો ઉનકર બાંધે. અહીંયા શેઠ વાસટ આવ્યો ભાઈ, જોઈ લ્યો ભાઈ વરસાદ કેમ છે. આગળ ખેતરું બાયણે હબબાટી. આને જોઈ લ્યો ભાઈ, પાણી આવે છે અહીંયા સડી ગયું. ઝાડવા બાડવા ભાઈ કેટલા ભાંગે આજ નક્કી જ નથી, લગભગ પવન છે જોરદાર. જ્યાં આંબાને બેવડો વાર દીધો કેમ બાકી વરે. આગળ ખેતરની બાયણે પાણી લગભગ નીકળવા નીકળવા થઈ જાય. ખેતરમાં હારેમાં સબસબિયા થઈ ગયા છે જોરદાર. જોઈ લ્યો કબરકા ગામ દ્વારકા જિલ્લાનું. સતત ચોથો દિવસ છે ભાઈ. 3 દિવસ તો ધીરો ધીરો આવ્યો હતો, આજે ફૂલ આવી ગયો છે. હવે ભાઈ 5-6 દિવસ સુધી કંઈ પણ જાતનું કોઈ પણ જાતનું કામકાજ થાય નહીં, બ્લેકઆઉટ જેવું થઈ ગયું ભાઈ. અને ગાજે ભાઈ હજી તો હળે રાટ્યું બોલે હાવ બહુ હો. બાજરો ને મકાઈ ને ભાઈ જો આમ બધા હે. હા પથારી ફેરવી દીધી. જો ભાઈ ઓલા ખેતરોમાં અહીંથી નહીં દેખાતું હોય, આપણે તો દેખાય આમ આગળના ખેતરોમાં. આપણું ખેતર ખેડેલું હોય ને એટલે હજી પાણી નથી, બાકી જવું લ્યો એ ખેડા વગરના હે ને એ તો ભાઈ ભરી દીધા હો. જો આપણે અહીં જ્યાં ડુસા પાસે હે ને એ ખેડેલું નહોતું, ખેડેલ વગરનું જોઈ લ્યો. અને માર્ગમાં જ ભાઈ પાણી ચાલુ કરી દીધા, જોઈ લ્યો. ડૂસો બૂસો પરલે એમને ભાઈ. જો અહીંથી કદાચ તમને દેખાતા હોય ને તો ઓલા ખેતરમાં પાણી ભરાઈ ગયા ફૂલ. જો આ જ્યાં ઝાડવા દેખાય ને ઓલી બાજુ ખેડા વગરના ખેતર છે, એમાં ભરાઈ ગયા. આપણે રોટાવેટર મારેલું છે એમાં દેખાય, ઓલા પંચિયા મારેલ છે એમાં નથી બહુ દેખાતું.
હજી ચાલુ છે ભાઈ, હજી ચાલુ જ થયો. લ્યો ને, બાકા જીકી હજી બાકી છે. આમ ઉપરથી બધી દેખાય જો, જોરદાર. બાકી ભેહું જલસો પડી ગયો ભાઈ. જોઈ લ્યો, બેઠી હતી. બળદ આપણા લીમડા નીચે હે, બહુ ખાસ વાંધો નથી. જોઈ બહુ વાંધો આવીએ તો અહીં લઈ લેવું અંદર. આ બાયણે વાળી ને જોઈ લ્યો અંદર કેમ છે બાયણી હોય, મજા કેમ છે ભેહું ને ભાઈ બાયણે. ઓલો તબેલો ધોવાઈ ગયો આપણો, આમાં પાણીનો સ્ટોક થાય ધોવાઈ જાય અને આ એ ધોવાઈ ગયો. ગોરલ ચડી ગઈ ભાઈ ગમાણી હો. તો બાકા જીકી બોલાવે, જોઈ લ્યો. ઉપર પતરા હે, એનો અવાજ આવતો હોય તમને, મારો બહુ અવાજ નહીં આવતો હોય. આ સતત ભાઈ ચોથો દિવસ છે, કાલે એક દિવસ વચ્ચે બ્રેક હતો વરસાદનો. અને જોઈ લ્યો ભાઈ, જે ઓલું પડું ખેડ્યા વગરનું હોય ને મકાઈ નીચે દેખાય ને એમાં જોઈ લ્યો, આગળ બાયણે કાઢીએ પાણી કાઢીએ એવો વરસીએ. અને જો ભાઈ ઓલા સામેના ખેતર દેખાય ને, આપણો હેઠો પૂરો થાય ત્યાં, ત્યાં તો ભાઈ જોરદાર વરહી હો. કેમ કે ખેડા વગરનું હે, ખેડા વગરના વધારે દેખાય. બાકા જીકી બોલાવીએ આજ તો હાવ. જોઈ ભાઈ કેટલી ઘડી વરસાદ હાલે ત્યાં સુધી તમે કન્ટિન્યુ બને રહેજો વિડીયોમાં ભાઈ. અને આપણી ગોરો જોઈએ કમાન ઉપર ચડી ગયો ભાઈ, ઉતરીએ નહીં, વરસાદ બંધ નહીં થાય ને ત્યાં સુધી. અને આ જોઈ લ્યો, આને બાયણે જઈને બહુ જોરદાર મજા આવે ભાઈ ભેહું ને. તો કન્ટિન્યુ બન્યા રહેજો ભાઈ, કંઈ સુધી વરસે પછી કેવું કેટલું પાણી ભરાણું. વરસાદ ભાઈ વરહો હજી ચાલુ છે. અને જો માથે હળે રાખ્યું મારો, અને આમથી પાછો વળી ભાઈ જામ્યો છે. લગભગ હમણાં 10 મિનિટમાં જ પાછો પૂગી આવવો હોય તો પૂગી આવે કદાચ. અને ભાઈ આ સતત ચોથો દિવસ છે અને જોઈ લ્યો ખાડા બાડા ભરી દીધું, ખેતરોમાં પાણી બહી ભરી દીધા. ટાયર ભાઈ આપણું પંચર થઈને આવી ગયું છે. આ કંઈક વરસાદ બંધ થાય પછી ચડાવી. ઘોડી કરેલી છે, ઘોડી કરેલી એટલે ભાઈ ત્રણ ટાયર ઉપર, ઓલી બાજુ એક આગળ જો આમ ભરાવેલું રહ્યું, એવું ભરાવી દેવાનું એટલે થઈ જાય. બીજું ભાઈ ત્યાં ભાઈ ટ્રેક્ટર રાખતા હોય ને ખબર જ હોય. બાકી વરસાદ ભાઈ દીધી આજ ખતરનાક હો. અને આજ જોઈજો હજી તો આ બાજુ જોઈ લ્યો પાછું ચાલુ જ છે, તડતડાટી વેરી ચાલુ થઈ ગઈ પાછી. આમાં તમને દેખાતું હોય વરસાદ.
વૈરહો તો વૈરહો, પણ હા બાકા ઝીકી ઘડીક વારમાં બોલાવી દીધી હો. બહુ વૈરહો. ના ભાઈ, ચોથો દિવસ છે આપણે. કાલે એક દિવસ વસારે બંધ હતો, 3 દિવસ આવ્યો તો એક દિવસ બંધ, પાછો આજે આવી ગયો. આમાં તબેલામાં ભાઈ પાણી ભરાઈ ગયું, જોઈ લ્યો. કેમ કે આ બધું પાણી છે ને આમ નીકળે અહીંયા, અહીંથી થઈને આપણું સહેલું છે, સેલા વાયા કહેવાય, એમાં પડી જાય. આજ લગભગ સેલા વાયા કાઢવો હોય તો કાઢીએ એવું લાગે છે. જો ઓલી બાજુ પાછો આદર થયો ને એવો આવ્યો જોરદાર. તો કેવો પાછો આવે, પાછો ચાલુ જ થઈ ગયો. હવે જોઈએ કેટલોક આવે પાછો. ગોરલભાઈ આપણી જોઈ બેસી ગયો, ગમાણ માથે બેસી ગયો. વૈરહો પણ વૈરહો ભાઈ, હજી હળેરાટિયું દેતો હોય, મોબાઈલમાં કદાચ સંભળાતું હોય કે ના સંભળાતું હોય, હજી હળેરાટિયું ચાલુ જ છે ગાજવાનું. આમાં ભાઈ બપોરે દાતા હાકી લીધા હતા આ ખેતરમાં, કાકાનું છે ત્યાં બળદથી, તને ભૂંસી નાખ્યું પાછું. સાટાઈ ભાઈ જેવા તો ને તો જોરદાર આવે હવે તો. હવે આજુ ખેતી પાછું આમથી ઉપડ્યું છે આ બાજુથી, પહેલાં આમથી આવ્યો, હવે આમથી આવે. જોઈએ હવે સાંજ સુધીમાં કેટલોક આવે. આંબાને બેવડો વાર દીધો, જોઈ લો, નમાવી દીધો અહીંયા. અને અહીંયા ભાઈ ખારેકું છે, બે આંબા છે, એક બોયડી છે, એટલું બધું છે અહીંયા તો. પાછી જમાવટ ચાલુ કરી દીધી છે. જોઈએ હવે સાંજ સુધીમાં કેવો કેટલોક આવે. બાકી ભેહુંને જ મોજ આવી ગઈ. જો ગાજે ગાજે સાંભળો ભાઈ, હળેરાટી ગઈ હાવ. આમ ભાઈ ખેડૂની પથારી ફરી ગયો. આપણે તો કંઈ વાવેતર હતું નહીં, જેને હતું એને હાવ પથારી ફરી. હજી આમથી ભાઈ વાદળા ઉપડવાનું ચાલુ જ છે. જોઈએ ભાઈ કેટલોક વરહે હવે. બાકી બસ, બાકી આજના વિડીયોમાં આટલો. વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ.